Kshatriya સમાજનું મહાસંમેલન છે તે આજે રાજકોટ ખાતે યોજાયું હતું અને આ સંમેલન છે તે હાલ પૂર્ણ થયું છે, સમાપ્ત થયું છે અને અત્યારે આપણી સાથે જોડાયા છે પાર્થિવરાજ કઠવાડિયા.
Gohil કરણી સેનાના મારા રાજકોટના પ્રભારી તરફથી જમવાની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. કઈ જગ્યાએ? રવિરાજ હોટલ, ભાવનગર હાઈવે ઉપર, રાજ સમઢિયાળાના પાટિયાની આજુબાજુ હશે.
આપણે ડાયરેક્ટ તેમની સાથે વાતચીત કરીશું.
કાંકરેજ ગામ ઉણો, ત્યાંથી 5 ગાડીઓ વાઘેલા પરિવારની આવેલી છે.
પાર્થિવ કઠવાડિયા, તમે આ આંદોલન આજે મહા આંદોલન હતું, બહુ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સૌથી પહેલાં તો આ મહાસંમેલન યોજાયું તે બાબતે આપનું શું કહેવું?
કાળી પાટમાંથી પણ 20 ગાડીઓ આવી ગઈ છે, એ લખાઈ ગઈ છે વહેલી.
ખાસ કરીને ધંધુકા, સાબરકાંઠામાં યોજાયું, પાટણમાં યોજાયું, ભરૂચમાં યોજાયું, ભાવનગરમાં યોજાયું, સુરેન્દ્રનગરમાં યોજાયું, ગોહિલવાડ ભાવનગરમાં યોજાયું.
ગાયત્રીબા અને કૈલાસબા કૃષ્ણનગરમાંથી સ્ટેજ પાસે આવે. હાતુદળના ગેલુભા જાડેજા પાછળથી પાણીનું ટેન્કર પાસે આવે એવો મેસેજ આપવામાં આવ્યો છે.
આમ જોવા જાવ તો અલગ અલગ ગુજરાતના અલગ અલગ વિસ્તારો જ્યારે બેન દીકરીઓનો પ્રશ્ન આવતો હોય તો પોતાના સમાજની નહીં પણ કોઈ પણ સમાજની બેન દીકરી માટે આ પ્રકારનું નિવેદન એ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ સહન ન કરે.
સહદેવસિંહ જાડેજા કુંદરોડી સ્ટેજ પાસે આવે.
ત્યાં તો એમના પોતાના સમાજની બેન દીકરીઓ માટેના ઉલ્લેખ છે. તો કોઈ પણ સંજોગોમાં આ પ્રકારનો જે વાત જે કરી છે એ કોઈ પણ સંજોગોમાં સહન કરી શકાય એમ નથી.
પાલીતાણા તાલુકાના રોઈસાળા ગામવાળા બધા પોતાની ગાડી તરફ જશો. વીરભદ્રસિંહ રઘુભા જાડેજા સિસાંગવાળા મુંબઈથી આવેલા છે, તેમને સ્ટેજની જમણી બાજુ આવે.
અને જે પ્રકારનો જનસેલાબ આજે જોયો કે માત્ર ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી આવેલા ક્ષત્રિય ભાઈઓ બહેનોની અલગ અલગ સમાજો, ચારણ સમાજ હોય, દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, અલગ અલગ સમાજનું સમર્થન મંચના માધ્યમથી મળ્યું છે.
વીણાબા ઝાલા અને દિલીપસિંહ જાડેજા મહેસાણાથી 2 બસ લઈને પધાર્યા છે, ખૂબ ખૂબ આભાર. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ઉખરલા ગામથી આવેલા તમામ ભાઈઓ સ્ટેજ પાસે જમણી સાઈડમાં આવે.
અને ગુજરાતના ખૂણે ખૂણેથી નહીં પણ રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી, અલગ અલગ રાજ્યોમાંથી પણ લોકો આ જે આખું આંદોલન છે એમાં સમર્થન આપવા આવ્યા છે.
માલજી પીપળિયાથી 5 ઈકો આવેલી છે, ખૂબ ખૂબ આભાર. વિજયસિંહ દળવી ખોવાયેલ છે, તેઓ સ્ટેજ પાસે જમણી તરફ આવી જાય, એમના રિલેટિવ રાહ જોવે છે.
એ સ્પષ્ટપણે જે કહી શકાય કે આપણે જો મહાભારતની વાત કરીએ તો મહાભારતનો કિસ્સો હતો કે જ્યારે ચીરહરણ થાય છે એક લેડીનું, એક મહિલાનું, અને ધૃતરાષ્ટ્ર ચૂપ રહ્યા હતા.
શક્તિસિંહ જાડેજા બારા તેમના તરફથી પાણીનું પાણીના પરબ પાસે આવે. શક્તિસિંહ બારા પાણીનું પરબ મારી જમણી તરફ છે, ત્યાં આવી જશો.
આજે શાબ્દિક ચીરહરણ થયું છે અસ્મિતાનું, ક્ષત્રિય સમાજની અસ્મિતાનું, બહેન દીકરીની અસ્મિતાઓ, એ દરેક સમાજની બહેન દીકરીઓ અસ્મિતા, જે બહેન દીકરીની અસ્મિતાનું જે ચીરહરણ થયું છે, આજે પણ એમનો મોવડી મંડળ જેને કહી શકાય એમનો ધૃતરાષ્ટ્ર પણ આજે ચૂપ જ બેઠો છે.
મુધુબા ઝાલા અંબાળાવાળા જ્યાં કઈ હોય એ અહીંયા સ્ટેજની જમણી તરફ આવે. હાથસની તથા દેદરડાથી 5 બસો લઈને રા યુવા ગ્રુપ આવેલું છે, ખૂબ ખૂબ આભાર.
એ સમાજ જોઈ રહ્યો છે, અન્ય સમાજો જોઈ રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં એના પ્રત્યાઘાતો, એની પરિસ્થિતિઓ છે જે બની રહી છે.
મોહિતભાઈ અનિલભાઈ પરમારના વાઈફ અહીંયા સ્ટેજની મારી ડાબી તરફ રાહ જોઈ રહ્યા છે, તો આપના વાઈફની પાસે ઝડપથી પહોંચશો.
આજના માત્ર આજના જ જનસેલાબની વાત નથી કરો, દરેક જગ્યાએ. અને આ કોઈ સરકારની આયોજનની જેમ નથી કે ભાઈ સરકારની બસો મુકાઈને લોકો આવી ગયા કે ટીડીઓને કહી દીધું, જેને કહી શકાય કે ગામમાંથી સરપંચને કહી દીધું કે બસ ભરીને લાવજો, એવું નથી.
કરણસિંહ ચૌહાણ, અજીતસિંહ ચૌહાણ દેગામ યુવા સંગઠન અત્રે પધારેલું છે. જાડેજા યુવરાજસિંહ મંગળસિંહ સાતોદરથી ગાડીઓ આવેલી છે, ખૂબ ખૂબ આભાર. તારાપુર તાલુકામાંથી પણ 20 ગાડીઓ આવી છે, ખૂબ ખૂબ આભાર.
આ પોતાની રીતે પોતાના મનથી આવેલા લોકો હતા.
ઉમરેઠ રાજપૂત સમાજની 5 ગાડીઓ પધારી છે.
15-15 કિલોમીટરનો ટ્રાફિક જામ, 3-3 કલાકે તો હું અહીંયા પહોંચ્યો છું.
કોટમાંથી ધાંગધ્રાથી 50 ગાડીઓ આવેલી છે.
આવા અનેક લોકો જોઈએ તો 5-5, 6-6 કિલોમીટર ચાલીને આ સભામાં આવ્યા, ટ્રાફિક જામથી ત્રસ્ત હતા.
કલોલ તાલુકાના રાજપૂત સમાજમાંથી 50 ફોર વ્હીલ 4 લક્ઝરી બસ, ખૂબ ખૂબ આભાર.
એટલે એ સ્પષ્ટ બતાવે છે કે એમના હૃદય ઉપર ચોટ થઈ છે અને જ્યારે હૃદય ઉપર ચોટ થાય તો એ લાગણી ઉપર ચોટ થઈ છે.
વડાવલી ગામ વડાવલી, જિલ્લો પાટણ, ચાવડા કરણસિંહ બાલજીભા અને કંજીભા અને અમીરજી પધારેલા છે.
અને આજે જોવે છે કે ભાજપાનો ધૃતરાષ્ટ્ર ચૂપ બેઠો છે.
સહદેવસિંહ જાડેજા કુંદરોડી ખોવાયેલ છે, તે સ્ટેજની જમણી તરફ પધારે.
ક્ષત્રિયો પાંડવની જેમ આવનારા મહાભારતમાં મને એવું લાગે છે કે આ ધૃતરાષ્ટ્ર અને કૌરવની સેનાને હરાવશે.
માળિયાહાટીના ગાડી સંજયભાઈ કાગડા ગામ પાણખાણના એવો પણ પોતા.
તમે જે તરફ ઇશારો કરી રહ્યા છો તેમની આગામી સમયમાં રાજકોટમાં જ સભા છે.
ભાઈ, આવા કોઈ સિંગલ નામ ન લખાવો, આ ખોટા ગળા અમારા ભરે છે. તમે આવ્યા જ છો એ સમાજને ખબર જ છે.
ચોક્કસપણે સભા કરી શકે છે. અમે સ્પષ્ટપણે સમાજનું જે નિવેદન છે કે અમે 19 સુધીનો સમયગાળો આપ્યો છે કે 19મીએ ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ છે.
જે મોટી સંખ્યામાં જે કઈ યાદી કરાવવાની હોય એવી કરાવો. હા, આ આપણે એટલા માટે બોલીએ છીએ કે ભાઈ આ તમે લોકો પધાર્યા ને, આ કોઈને દેખાડવાની જરૂર નથી.
કદાચ એવું બી બને, એવું પણ થાય કે કદાચ ફોર્મમાં ભૂલ કરીને ફોર્મ કેન્સલ કરાવી દો, આવું બી નાટક કરે.
આ સમાજે નોંધ એમને એમ લઈ લીધી છે.
આમની નાટક કરવાની પરંપરા તો ક્યાંય છુપી નથી.
ભાઈ, અહીંયા મને એક મોબાઈલ મળેલો છે, જેમનો હોય પોતાનું પ્રૂફ આપીને લઈ જશો.
પણ હું એવું માનું છું કે જો રૂપાલાને બચાવવાની ભૂમિકામાં એમનું મોવડી મંડળ છે, રૂપાલાને બચાવવાનો પ્રયત્ન કરશે તો આવનારો ઘા એમની ઉપર છે, તૈયાર રહેજો અને જે ઘાવ છે એ સહન કરવા તૈયાર રહો.
સરવૈયા રવિરાજસિંહ વિક્રમસિંહ મલેકવદર સ્ટેજની જમણી તરફ આવે.
તમે જે પ્રકારે કહો છો કે કંઈ ફોર્મમાં ક્ષતિ કાઢીને ફોર્મ પાછું ખેંચે, પરંતુ પરસોત્તમ રૂપાલાના છેલ્લા 2 દિવસથી જે તમે એમની રેલી જુઓ, શાયરીના અંદાજમાં તેમણે ભાષણ આપે છે, પછી કાલે પ્રચારમાં નીકળ્યા, બેટ લઈને નીકળ્યા તેમણે, તો તમને લાગે છે કે આ બધી ઘટનાઓ તમે જુઓ છો તો આ પ્રકારે થાય?
ઓખા મંડળ દ્વારકા રાજપૂત સમાજથી 4 બસ ને 6 ફોર વ્હીલ ને 200 માણસો આવ્યા છે. ખૂબ ખૂબ આભાર. કપડવંજમાં વાત્રક કાંઠા, બરોબર છે ને ગામ?
એમને જે શાયરી કીધી ને એમાં અત્યારનો જે મેદાનમાં જે જનસેલાબ હતો અને એમની જે ભાવના હતી ને એના પર પણ એક શેર છે કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં, દેખના હે જોર કિતના બાજુ એ કાતિલ મેં.
કપડવંજના વાત્રક કાંઠા ગામના દરેક ભાઈઓ સ્ટેજની જમણી તરફ ભેગા થઈ જશો. કોરડા સુદામડાથી ગરાસિયા દરબાર 11 ગાડીઓ લઈને આવ્યા છે. દેકાવાણા ગામથી આવેલા ભાઈઓ સ્ટેજની જમણી તરફ પહોંચે.
તો જોઈ લઈએ કાતિલોના બાજુમાં કેટલું જોર છે અને અમારામાં કેટલું જોર છે.
150 ગાડીને 4 બસ ધોળકા રાજભા વાઘેલા, ખૂબ ખૂબ આભાર.
સમય ક્યાં આપણી સામે છે, આવવાનો છે, હું ને તમે બધા જોઈશું.
પણ જે રાજકારણની રમત છે, આ રાજકારણની રમતમાં પરશોત્તમ રૂપાલા તો ગઈકાલે બેટ લઈને નીકળી ગયા છે.
ખંભાતથી 50 ગાડીને 10 મોટી બસ રઘુભા, ખૂબ ખૂબ આભાર.
અત્યાર સુધી રાજકારણમાં જે ડર્ટી પોલિટિક્સ રમવાનું હતું એ એમના પક્ષે રમાયું છે.
દેવગાણાથી મયુરસિંહ ચુડાસમા સ્ટેજની જમણી તરફ પધારે.
અમે અત્યાર સુધી અહિંસાના રસ્તે, સંયમથી, ડિસિપ્લિનથી, આ એવો સમાજ છે કે ખૂબ ઉગ્ર આક્રમક થાય એવો સમાજ છે, છતાં પણ ગાંધી ચિંધ્યા માર્ગે સંમેલનો કરી રહ્યા છે.
વસઈ બારેજા ચૌહાણ સમાજની 20 ફોર વ્હીલ ને 4 બસ, ભોળાદ ભાલથી 10 ગાડી, નરોડા રાજપૂત સમાજ કૃષ્ણનગર અને એમની 8 લક્ઝરી બસ પણ સાથે જોડાયેલી હતી.
અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા સમાજને ભડકાવશો નહીં, ઉશ્કેરશો નહીં.
ભરૂચથી 10 ગાડીઓ આવેલી છે.
તમે અમારા બેન દીકરીઓ માટે બોલ્યા છો અને જાણી જોઈને બોલ્યા છો, કારણ કે તમારાથી વારંવાર આવી ભૂલ ના થાય. તમે હેબિચ્યુઅલ ક્રિમિનલ છો.
સિસાવન ગામ ભાઈ મોકરે હોય 27 ફોર વ્હીલ 130 ભાઈ ભાઈ ભાઈ
ભૂતકાળમાં તમે લેવા પટેલ માટે બોલ્યા હતા, ભૂતકાળમાં તમે દલિત માટે બોલ્યા હતા, ભૂતકાળમાં તમે આદિવાસી માટે બોલ્યા છો. તમને આદત પડી ગઈ છે અને એટલા માટે તમે ગુનેગાર છો.
મોહિતભાઈ નું જાહેરાત થઈ ગઈ છે.
ભૂલ અને ગુનામાં ફરક છે. તમે ગુનેગાર છો અને ગુનો માફ ના થઈ શકે, ગુનાની સજા મળે.
મોહિતભાઈ અનિલભાઈ પરમારના સ્ટેજની ડાબી તરફ આવે, એમના પત્ની રાહ જોવે છે.
આજે સ્ટેજ ઉપરથી મહિલાઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે તેમણે નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે.
સુદામડા આ આવી ગયું છે ભાઈ. એકને કટકા પાછા ઉપર નથી આવતા ને.
જ્યારે ભાષણમાં નરેન્દ્ર મોદી કહેતા હોય છે કે મારી ગુજરાતની મા બહેનો એક પત્ર લખજો, હું તમારી વાત સાંભળીશ, તો આજે તો આટલી બધી મહિલાઓએ પત્ર લખ્યો છે.
શું ભાઈ છે આ જાહેરાત? વિતરાજસિંહ રાણા મુન્દ્રાથી આવ્યા છે.
હવે અમે છે ને કાગળ ઉપર મેસેજ નહીં મોકલીએ, હવે અમે છે ને ઈવીએમથી મેસેજ મોકલીશું, એ તૈયાર રહેજો.
ગજેન્દ્રસિંહ ઝાલા એમના સાથે આ ભાઈ પધારેલા છે. એ અહીંયા અમારી જમણી તરફ તમારી રાહ જોવે છે, તો એમને લઈ જશો વિતરાજસિંહ રાણાને.
અમારો જવાબ ઈવીએમના માધ્યમથી હશે, અમારા અવાજ બૂથના માધ્યમથી હશે, અમારો અવાજ ગામડાઓના માધ્યમથી હશે અને એની તૈયારી ભાજપે રાખવાની છે.
2 મિનિટ આ થોડું પૂરું થઈ જવા દો, હળવું થઈ જશે હમણાં બધાયનું. ઝાલા ભગીરથસિંહ ધુમાડા, આ શું ધુમાડા દેખાયું?
તમે બચાવી રહ્યા છો મહિલા વિરુદ્ધ બોલવાવાળાને, તમે બચાવી રહ્યા છો કે જેને અમારી અસ્મિતા ઉપર, અમારી બેન દીકરીઓની અસ્મિતા ઉપર ઘાવ કર્યો છે.
પાણી ટાંકીએ પહોંચે. રમેશસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાનું ગામ છે, ગામ ઉકલતું નથી, એ પાર્કિંગ તરફ એમની ગાડીએ પહોંચે.
એટલે ચોક્કસપણે સ્પષ્ટપણે સમાજનો મેસેજ છે, દરેક સમાજનો મેસેજ છે કે પુરુષોત્તમ રૂપાલા બાય બાય, કારણ કે તમે પુરુષોમાં ઉત્તમ બની શકાય એવું એક પણ કાર્ય નથી કર્યું, તમારા જેવું ખરાબ કાર્ય કોઈ નથી કર્યું.
મહાકાલ સેના વડોદરાથી 10 બસને 40 ફોર વ્હીલો. ખૂબ ખૂબ આભાર. ચાવડા ગીતા બા યોગરાજસિંહ એમ્બ્યુલન્સ પાસે આવે. નારદીપુર વાળા ખેંગરડા મોણપર 24 Kshatriya સમાજ ભાવનગર સમગ્ર ક્ષત્રિય
એટલે બાય બાય, આ વખતે તમને લોકસભામાં નથી જવાનું.
પણ જે પ્રકારે ક્ષત્રિયોમાં રોષ છે, આ વિવાદ જે નિવેદનને લઈને થયો છે, પરંતુ ગઈકાલ રાતે એમને એક બીજી જવાબદારી મળી ગઈ, સ્ટાર પ્રચારકની યાદીમાં તેમનું નામ છે.
સમા 10 ગાડીઓ લઈને પધારેલા છે. ઓમદેવસિંહ આંબલિયાળા સ્ટેજની જમણી તરફ આવે, એમના રિલેટિવ રાહ જોવે છે.
હવે એઓ આખા ગુજરાતમાં જઈને પ્રચાર કરશે.
ખેડા જિલ્લામાંથી વિક્રમસિંહની 15 ટુકડી ખોવાયેલ છે, મારી જમણી તરફ સ્ટેજની અહીંયા એમના રાહ જોવે છે, અહીંયા આવી જશો.
અમે એક જ વાત લઈને બેઠા છે, ભાજપને એમની પાર્ટીમાં જે આપવું એ આપે, પણ એ અમારા જનપ્રતિનિધિ તરીકે ન જઈ શકે, એવો જનપ્રતિનિધિ અમારું નેતૃત્વ ન કરી શકે જે બેન દીકરીઓ માટે આવા અપશબ્દો બોલતો હોય, અભદ્ર વાણી વિલાસ કરતો હોય, એવો વ્યક્તિ અમારો જનપ્રતિનિધિ ન જોઈએ.
ગોહિલ લઘુભા તારાપુર સ્ટેજ પાસેથી સ્ટેજ પાસે આવે. ગોહિલ લધુભા તારાપુર વાળા સ્ટેજ પાસે આવે, જમણી તરફ બધા ભેગા થાય. આણંદના તારાપુર તાલુકામાંથી 4 લક્ઝરી બસ આવી છે.
ભાજપને એના રાષ્ટ્રીય પ્રમુખ બનાવી દે, એમને ગુજરાતના પ્રમુખ બનાવી દે, અમને કાંઈ વાંધો નથી.
સુરપાલસિંહ ઈસુભા ડેરવાળા એ પણ અહીંયા જમણી તરફ આવે, એમના રાહ જોવે છે રિલેટિવ.
અમારો મુદ્દો એવો છે કે જે બેન દીકરીના મુદ્દા ઉપર પછી જોશે ને જનતા કે આ એવી પાર્ટી છે કે જે બેન દીકરીની અસ્મિતા વિરુદ્ધ બોલવાનો, અભદ્ર વર્તન કરવાવાળો વ્યક્તિ, ભાષા વાણી વિલાસ કરવાવાળો વ્યક્તિ, એને મેં પક્ષમાં આવો સરસ સ્ટાર પ્રચારક બનાવ્યો છે.
પૂરું કરી જ લઈને હવે લઈડા જ છી તો આ ગળાને શું કરવા પાછું હાલ રહેવા દે. તાલુકો રાણપ 4 ગાડી આવેલી છે.
એટલે ભાજપનો સ્ટાર પ્રચારક કોણ? તો જે બેન દીકરીની અસ્મિતા
ગઢ ગાજણા નાનકડી ગામ ઠાકોર સાહેબ એક બસ અને 60 લોકો અહીંયા આવેલા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
માટે એમના માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે એ આમનો સ્ટાર પ્રચારક છે. એટલે સમજી લો કે એમની વિચારધારા કેવી મહિલા વિરોધી છે.
ફરીથી આપણે બેનની જાહેરાત કરીએ.
આજે જે સંમેલન હતું, ઘણા બધા લોકો સાથે વાતચીત કરી. સવારે પણ એવા સમાચાર મળ્યા કે રાજસ્થાનથી જે ગોગામેડીના પત્ની હતા તેમની અટકાયત કરવી આવી.
ઝાલા ધર્મેન્દ્રસિંહ જામનગર વાળા ફટાફટ આવે, તેમના પરિવારના બેન અહીંયા રાહ જોવે છે.
ઘણા બધી જગ્યાએથી પણ એવા લોકો સાથે સાંભળવા મળ્યું કે અટકાયત કરવામાં આવી. તો મહિપાલસિંહ મકરાણાએ પણ કીધું કે છેલ્લા 7-8 દિવસથી પ્રશાસન તેમની પાછળ છે, તો આવું શા માટે?
નારદીપુરથી એક લક્ઝરી બસ આવેલી છે, કલોલ તાલુકાનું નારદીપુર, અને 2 ફોર વ્હીલો આવેલી છે.
અમે સરકારને રિક્વેસ્ટ એ જ કરવા માંગીએ છીએ કે સમાજ ભેગો થયો છે, તમને તો એ 5 મહિલાઓ જોડે શું વાંધો હતો કે જેમને તમે અટકાયત કરી?
આ લેવા માંડો ને એક ભાઈ નીચેથી, એટલે બિચારા. જયપાલસિંહ સરવૈયા ચિરોડા ખોવાયેલ છે, સ્ટેજની જમણી તરફ આવે.
તમને એ સુખદેવસિંહ ગોગામેડી એક મહિલા આવી રહી હતી, શું વાંધો હતો?
બે મિનિટ લઈ લઉં ભાઈ, આપણે બધાનું લેવું, કોઈને નથી રાખવાના બાકી.
તમારે કાલવી સાહેબ જોડે શું વાંધો હતો? તો આપણે ગુજરાતના મહેમાન છે, આજે બીજા રાજ્યમાંથી આપણે ત્યાં આવી રહ્યા છે, તો આ શું આ એમનું ગુજરાત મોડલ છે કે મહેમાનને રોકીને જેલમાં પૂરી દેવા?
ખેરાલુ તાલુકાના દાલીસ ગામના પ્રતાપસિંહ જ્યાં હોય ત્યારે પોતાની ગાડીએ પહોંચે.
અને એ કેમ આવી રહ્યા હતા ગુજરાત? બેન દીકરીઓની અસ્મિતા માટેનું જે સંમેલન હતું એમાં સમર્થન આપવા આવી રહ્યા છે.
વિજાપુર તાલુકાનું ફલુ ગામ, મહેસાણા ડિસ્ટ્રિક્ટના રાઠોડ જસુભા સાહેબ તથા
કયા પ્રકારની માનસિકતા છે? તમે આ પ્રકારનું ગુજરાત મોડલ રાજસ્થાન અને મધ્યપ્રદેશને બતાવવા માંગો છો?
દલપુપા રાઠોડની ટીમ 4 ગાડી લઈને અત્રે પધારેલી છે.
એટલે આ માનસિકતા તમારી છતી થાય છે.
આજે આ કાર્યક્રમ હતો ને એને અનુલક્ષીને પોલીસને સ્પેશિયલ અહીંયા ફરજ પણ આપવામાં આવી હતી.
રાજુભા ધોલેરા દરવાજા પાસે પધારે.
મોટા ભાગના જે 7 અધિકારીઓ હતા તે ક્ષત્રિય સમાજમાંથી આવતા હતા, તો ક્યાંક ને ક્યાંક શું સરકાર આની પર નજર રાખવા માંગતી હતી?
રાજુભા ધોલેરા દરવાજા, જે આપણો મેઇન ગેટનો દરવાજો છે ત્યાં તમારા સગા રાહ જોવે છે. જુનાગઢ જિલ્લા માળિયા હાટીના તાલુકામાંથી મોટી ધાણેજ ગામમાંથી 5 ફોર વ્હીલો આવી છે.
મને થોડુંક એવું લાગ્યું કે સરકારને ક્યાં પોતાના અધિકારીઓ પર વિશ્વાસ નથી. જ્યારે સરકારમાં કોઈ પણ અધિકારી હોય એની કોઈ જ્ઞાતિ ધર્મ હોતો જ નથી, એના માટે સંવિધાન અગત્યનો છે, એમના માટે લો એન્ડ ઓર્ડર અગત્યનો છે.
ચિંતુભા મુડેઠા સ્ટેજ પાસે આવે.
આ પ્રકારની માનસિકતા ભૂતકાળમાં કદાચ મને એવું લાગે છે કે તો પાટીદાર આંદોલન વખતે પાટીદાર અધિકારીઓ રાખ્યા હોત તો કદાચ એ 14 યુવાનોના જીવ ના ગયા હોત.
તળાજાના વાલર ગામમાંથી પણ 5 ગાડીઓ આવી છે. દેહવી બોરસદ ગામ, બોરસદ તાલુકાનું દેહવી ગામમાંથી પણ ભાઈઓ અત્રે પધારેલા.
કારણ કે હમણાં છેલ્લે એક ઘટના બની જ્યારે કરણી સેનાના રાજ શેખાવત છે, તેમણે અહીંયા આવ્યા અને એમની ટોપી ઉછળી, પછી એક મેસેજ થયો કે આ આપણા સમાજવાળા છે એટલે હવે વિરોધ ના કરતા.
સ્ટેજની આગળ આવે એમની રાહ જોઈ રહ્યા છે. ડીસા ભાઈ, અક્ષર તો કઈક હારા લખો, આમાં ઉકળતું નથી.
તો શું અહીંયા પણ એ પ્રકારનો કોઈ વિરોધ ઊભો ના થાય એટલે સરકાર
ડીસા મુઠડો કે મુઠકો એવું શું નામ લખ્યું છે?
એવું છે, આમાં
પહેલેથી
છે કોઈ આ ડીસાનું કોઈ?
કેવું છે કે જે હમણાં ભાવનગરના રાજકીય કીધા, જે ભાજપના ક્ષત્રિયો છે રાજપૂત થઈ ગયા, એમાં ખાખીધારી પણ કેટલાક અધિકારીઓ, બધા નહીં, કેટલાક તો નિષ્ઠાથી, વફાદારીથી અને સંવિધાનને સાચવીને, લો એન્ડ ઓર્ડરને સાચવીને નોકરી કરે, પણ કેટલાક જે અધિકારીઓ છે એ સરકારને વાલા થવા માટે કમળ ગળી ગયા છે.
મુડેઠા ના યુવાનો જે કઈ આવ્યા છે સ્ટેજની જમણી તરફ આવે. જયેન્દ્રસિંહ સોલંકી સ્ટેજની ડાબીની બાજુમાં વિજયસિંહને મળે. આણંદ તાલુકાના વડોદ ગામથી કરણી સેનાના અધ્યક્ષ ઝાલા વનરાજસિંહ મુલ્લાથી 10 ગાડીઓ લઈને પધારેલા છે.
સરકાર પક્ષે એવા આક્ષેપો થાય છે કે આ બધું જે રોષ ચાલી રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક
બનાસકાંઠાના મુડેઠાથી 10 ગાડીમાં યુવાનો આવેલા છે. વાઘેલા
આજે હું
વિપક્ષ પણ છે,
પ્રદીપસિંહ જીતુભા ગઢા પાણીના પરબ પાસે આવે.
સ્પષ્ટપણે કહું છું કે હું આજે આવતો હતો, 3-4 કલાકના ટ્રાફિક જામ પછી હું અહીંયા પહોંચ્યો.
વાળા ક્ષત્રિય સમાજ નિંગાળાથી 8 ગાડીઓ અત્રે પધારેલ છે.
એનું મુખ્ય કારણ શું હતું?
ખૂબ ખૂબ આભાર.
પોલીસ તો ચાર રસ્તે ઊભી હતી, શું એ ટ્રાફિક ક્લિયર નહોતા કરાવી શકતા? જાણે આનંદ પ્રમોદ કરવા માટે આવ્યા હોય, બેસવા આવ્યા હોય. મેં જોયું કે શાંતિથી બેઠા હતા.
બોરસદ તાલુકાના બધા જ ભાઈઓ સ્ટેજની ડાબી બાજુમાં આવી જાય.
આ ટ્રાફિકનું જે નિયમન કરાવવાનું હોય, ટ્રાફિકને ક્લિયર કરાવવાનું કામ એ પોલીસ તંત્રનું હતું, પણ મને ક્યાંક એમની જવાબદારીથી કામ કરતા હોય એવું નહોતું લાગ્યું.
કિશનસિંહ બાપુ અને એમની ટીમ તમારી રાહ જોઈ રહી છે. રાજપૂત સમાજના 3 તાલુકા એટલે કે ખેરાલુ, વડનગર અને
એ સ્પષ્ટપણે માનું છું.
કારણ કે અહીંયા પ્રોગ્રામ ચાલુ હતો ત્યારે પણ બહાર પૂરો ટ્રાફિક જામ હતો.
સલતાણા પ્રમુખ નટવરસિંહ તેઓ પોતે પણ 10 ગાડીઓ લઈને અત્રે પધારેલા છે.
કહું છું કે હજી સુધી ટ્રાફિક જામ છે. કદાચ એ દિશામાં કામગીરી પોલીસની કરવાની છે તો પણ પોલીસે એ દિશામાં ધ્યાન રાખવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર. કાઠી દેવરિયા જામખંભાળિયાનું, ત્યાંથી એક બસ અને 4 ફોર વ્હીલો.
એમની નોકરી છે, એમની જોબ છે, કરવી જોઈતી હતી.
મહાકાલ સેના વડોદરાથી 10 બસ અને 40 ફોર વ્હીલો.
એક ક્ષત્રિય આગેવાન તરીકે પાર્થિવરાજ કઠવાડિયા શું કહેવા માંગે છે પરશોત્તમ રૂપાલાને, કારણ કે હવે પરમ દિવસે ફોર્મ ભરવાની તારીખ છે તેમની.
કરણી સેનાના અધ્યક્ષ ચાવડા મહેન્દ્રસિંહ એઓ પણ સમાથી 10 ગાડીઓ લઈને પધારેલા. ખૂબ ખૂબ આભાર.
પાર્થિવરાજ કઠવાડિયાનો ક્ષત્રિય આગેવાન તરીકે શું સંદેશ?
રાઠોડ રાજપૂત સમાજના યુવા સંગઠન અનોડિયા મવડીથી 8 ગાડીઓ આવી છે.
હું જે સમાજમાં જન્મ્યો છું, મારો સમાજ એવું કહે છે કે કોઈ પણ સમાજની બેન દીકરી, જે અમને નાનપણથી અમારા ગળથૂથીમાં જેને કહી શકે અમારા માતા પિતાએ જે સંસ્કાર આપ્યા છે, મારા પરિવારે જે સંસ્કાર આપ્યા છે કે તમે જ્યાં જન્મ લીધો છે તમારી જવાબદારી છે કે ક્યાંય પણ કોઈની પણ જોડે અત્યાચાર થાય, અન્યાય થાય ત્યાં તમારે ઊભા રહેવું.
ખૂબ ખૂબ આભાર. કરણ કરજણ દાહોદ ત્યાંથી 60 મેમ્બરો એક બસ લઈને પધારેલા છે. ખૂબ ખૂબ આભાર. મેટાવાડાથી આવેલા વાઘેલા રણવીરસિંહ સ્ટેજ પાસે પધારે. રઘુબા જસુભા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે. ઋષિરાજસિંહ મહાવીરસિંહ પણ સ્ટેજ પાસે આવે.
કોઈ પણ સમાજની બહેન દીકરી જોડે કંઈ પણ ખોટું થાય તો તમારે બહેન દીકરીઓ માટે કોઈ પણ સામે હોય, કદાચ તમારા પરિવારનો સભ્ય પણ સામે હોય તો પણ લડવું.
મોઈદળ હોઈદળના રઘુબા અને ઋષિરાજસિંહ સ્ટેજ પાસે આવે. દહેજથી ધર્મેન્દ્રસિંહ રણા 10 ગાડીઓ લઈને પધારેલા છે. ખૂબ ખૂબ આભાર.
અને એ મહાભારતમાં પણ પ્રતીત થાય છે કે પોતાના પિતરાઈ ભાઈઓ સામે પણ ક્યાંક પોતાના પરિવારની મહિલા માટે થઈને લડ્યા.
નવલસિંહ ભરતસિંહ બસ પાસે પહોંચે. ક્ષત્રિય રાજપૂત સમાજ નાઘેર પંથક ઉના 4 બસ અને 15 ફોર વ્હીલો. ખૂબ ખૂબ આભાર. રાફાથી 40 ફોર વ્હીલ 8 બસ.
અને આ અમના સંસ્કારો છે. અને અમારા સંસ્કારો કહે છે કે રૂપાલા, તું બેન દીકરી માટે ખરાબ બોલ્યો છે, આ સમાજ બેન દીકરીઓ માટે જીવ આપવાવાળો સમાજ છે, પાળિયા થઈ જનારો સમાજ છે, આ મા ભોમ માટે લડનારો સમાજ છે અને આ તો લોકતંત્ર છે.
ખૂબ ખૂબ આભાર. ધારાપાણિયા તાલુકો સલતાણા સતલાસણા પ્રદીપસિંહ મોહબ્બતસિંહ. આમાં કઈ બીજું લખેલું નથી.
કદાચ હું માનું છું કે કદાચ આ 100 વર્ષ પહેલાં થયું હોય, આવું બોલ્યું હોત ને નિવેદન આવ્યું હોત તો કદાચ કંઈક અલગ જ
ભરતસિંહ સિસોદિયા તમારી ગાડી પાસે પહોંચશો. અર્જુનસિંહ ઝાલા પણ પોતાની ગાડીએ પહોંચે. ઝીંઝકા ગામથી 2 ગાડીઓ આવેલી છે.
અત્યારે પરિણામો હોત.
પાટ ગાંધીનગરથી 5 ગાડીઓ વાઘેલા ઘનશ્યામસિંહ કરણસિંહ.
પણ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીએ છીએ, અહિંસાની વાત કરીએ છીએ, સ્પષ્ટપણે માનીએ છીએ કે આ પ્રકારની બેન દીકરીઓ માટેનું નિવેદન કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય અને એનો જવાબ આપવા માટે જનસેલાબ આ ઉમટ્યું છે, પોતાના મનથી ઉમટેલું જનસેલાબ છે, ભેગું કરેલું નથી.
ખૂબ ખૂબ આભાર. લોધિકા તાલુકો 40 ગાડી ને 3 બસ. ખૂબ ખૂબ આભાર. ગયણા ગણાય નહીં ને બોયલા બોલાય નહીં. આવડી સંખ્યામાં આ અપેક્ષાથી ઉપર જાય છે. આ પહોંચાય નહીં હોય અડધા આમાંથી તો માંડ માંડ અત્યારે પહોંચ્યા હોય એવું મને
અને જે પણ પરિણામ હોય રૂપાલા અને એની પાર્ટી ભોગવવા તૈયાર છે.
જી બિલકુલ, જે પ્રકારે પાર્થિવરાજ કઠવાડિયાએ જણાવ્યું કે જે નિવેદન છે તે આપવામાં આવ્યું છે તેનો જવાબ છે તે ભાજપને ભોગવવો પડશે, સાથે જ પરસોત્તમ રૂપાલાને પણ આનું પરિણામ છે તે ભોગવવું પડશે.
લાગે છે. ઉપલેટા તાલુકો, ચરેલિયા ગામ 2 બસ અને 10 ફોર વ્હીલો ધર્મેન્દ્રસિંહ વાળા, ખૂબ ખૂબ આભાર. ચુડાસમા મયુરસિંહ દેવગાણા સ્ટેજ પાસે પધારે. ભારતનું સૌથી નાનું રજવાડું એટલે કે વિનીના કે વિનીના સ્ટેટ ગોહિલનું, ત્યાંથી પણ 4 ગાડીઓ પધારેલી છે.
હવે 2 દિવસ પછી પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરવાના છે. ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવું છે કે કદાચ ફોર્મ ભરાઈ જશે તો પણ અંતિમ ક્ષણે આ ફોર્મ પાછું ખેંચાઈ જશે.
ખૂબ ખૂબ આભાર.
જોઈએ હવે આગળના પ્રકારમાં કઈ પ્રકારની રાજકારણ થાય છે, કઈ પ્રકારની રણનીતિઓ ઘડાય છે.
ઓલ ગુજરાત ભૂતપૂર્વ સૈનિક એસોસિએશનનું પણ અમે આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત, એમનો હૃદયથી આભાર માનીએ છીએ અને ખૂબ આપણા વચ્ચે સારી એવી જહેમત ઉઠાવી છે.
આ તમામ અપડેટ નવજીવન ન્યૂઝ પર તમે જોતા રહો. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.